નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાલનપુરમાં વેપારી પાસેથી રૂપિયા 1.5 લાખની ખંડણી માંગનાર બે શખ્સોને ઝડપી લીધા હતા, જેમણે મંગળવારે પૂર્વ પોલીસ મથકેથી 3 કિલોમીટર સુધી સરઘસ કાઢ્યું હતું. બંને શખ્સો અગાઉ હત્યા, ધાડ, ચોરી, છેડતી, ધાક ધમકી સહિત 20થી વધુ ગુનાઓમાં સંડોવાયેલા છે. પાલનપુરમાં 2 માસના સમયગાળા દરમિયાન બે વેપારીઓ પાસેથી રૂપિયા 1.5 લાખની ખંડણીનો ગુનો પૂર્વ પોલીસ મથકે નોંધાયો હતો. આ અંગે પીઆઈ એસ.એમ. પટણીએ જણાવ્યું હતું કે ગુનો આચરી નાસતો ફરતો palanpur નાની બજાર જૂના ડાયરા વિસ્તારમાં રહેતો ઇમરાન ઉર્ફે ભૂરો ઇલિયાસભાઈ સિંધી અને નાગોરીવાસમાં રહેતા અફઝલ સરફુદ્દીન નાગોરીને ઝડપી લેવાયા હતા. banaskantha એલસીબી પોલીસે રાજસ્થાનના સંચોરથી એક ઇકો ગાડી નંબર GJ 08 CC 9857 દારૂ ભરી ગુજરાત તરફ આવી રહી હતી, જે ગાડીને diyodar તાલુકાના રૈયા ગામ પાસેથી પકડી પાડી છે, જેમાં વિદેશી દારૂ સાથે બે ઈસમોને ઝડપ્યા છે. ઇકો ગાડીમાં બનાવેલા ચૂરખાનામાંથી અલગ અલગ બ્રાન્ડની કુલ વિદેશી દારૂ બોટલ નંગ 562, કુલ મળીને કિંમત રૂપિયા 1,75,574 મળી આવતા પોલીસે ગાડી કિંમત 3 લાખ રૂપિયા કુલ મળીને 4,75,574નો મુદ્દામાલ કબજે લઈ ગાડીમાંથી દારૂની હેરાફેરી કરનારને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. shihori પોલીસ સોમવારે બાતમીના આધારે પોલીસે ખોડલા ગામની સીમમાંથી જુગાર રમતા અમરસિંહ ગંગારામ લોધા, વિક્રમસિંહ ઓધારજી ઠાકોર, અજીતસિંહ ઈશ્વર ઠાકોરને ઝડપી પાડ્યા હતા. જ્યારે અનારજી પ્રહલાદજી જેહડાજી ઠાકોર અને તેજાજી લેબલિયા ઠાકોર પોલીસને જોઈને નાસી ગયા હતા. પોલીસે રૂપિયા 11,300નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. યાત્રાધામ અંબાજીમાં રૂપિયા 1632 કરોડના ખર્ચે 50 વર્ષના વિઝન સાથે મેગા માસ્ટર પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં ખાસ અંબાજી ગબ્બરની જ્યોત અને મંદિર વિશા યંત્રને ટેકનોલોજીથી જોડાશે, જેના માટે અંબાજી ગબ્બર મંદિરથી ગબ્બર સુધી શક્તિ કોરિડોરનું નિર્માણ થશે. ચાચર ચોકનું 3 ગણું વિસ્તરણ સહિત વિકાસના કામો કરવામાં આવશે. અંબાજી યાત્રાધામ ખાતેને મોડેલ ટેમ્પલ ટાઉનના બેન્ચમાર્ક તરીકે વિકસાવવા રાજ્ય સરકારે રૂપિયા 1632 કરોડનું મેગા માસ્ટર પ્લાન તૈયાર કર્યો છે, જેમાં આગામી 50 વર્ષની જરૂરિયાતોને ધ્યાનમાં રાખવામાં આવી છે. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તરફથી મળતી માહિતી પ્રમાણે માતા સતીનું હૃદય સ્થળ એટલે કે ગબ્બર ખાતે જ્યોત અને અંબાજી મંદિર ખાતે વિશાયંત્ર જેવા મુખ્ય દિવ્ય સ્થળો વચ્ચે સુવ્યવસ્થિત, સુરક્ષિત અને સુલભ જોડાણ સુનિશ્ચિત કરવા માટે ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
બનાસકાંઠાના ડીસામાં રેન બસેરા નિર્માણમાં મોટે પાયે ગેરરીતિનો વિવાદ વકર્યો છે. લાખો રૂપિયાની ગ્રાન્ટ ઉપડી જવા છતાં પણ ઘણા રેન બસેરા બન્યા જ નથી અથવા તો અધૂરા છે. તેમ છતાં તપાસ સમિતિએ તેમને ક્લીન ચીટ આપી હોવાનો આક્ષેપ એક જાગૃત નાગરિક કર્યો છે. આ મામલે ભીનું સંકેલવાનો પ્રયાસ થતો હોવાથી અધિકારીઓ શંકાના દાયરામાં આવ્યા છે. અરજદારે જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કર્યા બાદ એક વિશેષ તપાસ દળની રચના કરવામાં આવી હતી. આ સીટમાં પ્રાંત અધિકારી deesa, નાયબ જિલ્લા વિકાસ અધિકારી, કાર્યપાલક માર્ગ અને મકાન વિભાગ પંચાયત તેમજ જિલ્લા આયોજન અધિકારીનો સમાવેશ થયો હતો. જો કે તપાસનું કામ ચાલતું તાલુકા પંચાયતના નીચલા અધિકારીઓને સોંપવામાં આવ્યું હતું. આના કારણે તપાસની નિષ્પક્ષતા પર પ્રશ્નાર્થ ઊભા થયો. diyodar માર્કેટ સમિતિની ઓક્ટોબર 2020માં યોજાયેલી ચૂંટણીમાં ચેરમેન તરીકે તારીખ 23/10/2020ના રોજ ઈશ્વરભાઈ તરીકે પદભાર સંભાળેલ. diyodar માર્કેટ સમિતિના ડિરેક્ટરોની 14 ઓક્ટોબર 2020ના રોજ ચૂંટણી યોજાયેલ. આમ ઓક્ટોબર 2025ની 20 તારીખ આસપાસ ડિરેક્ટરોની મુદત પૂર્ણ થવા પામે ત્યારે માર્કેટ સમિતિની ચૂંટણી યોજાવાની હોય તો 3 મહિના પહેલા મતદાર યાદીનું જાહેરનામું પ્રસિદ્ધ થયું હોય છે. જે અન્વયે અત્યારે 2025માં જુલાઈ માસની 20મી તારીખ આસપાસ માર્કેટ સમિતિનું ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ કરવાનું થાય, પરંતુ હજુ જાહેરનામું પ્રસિદ્ધ ન થાય અને અનેક તરહ તરહની વર્તના ચર્ચાના ચકડોળે ચડ્યા છે. જિલ્લાની અગ્રીમ સહકારી સંસ્થા બનાસ ડેરીની ચૂંટણી જાહેર થતાં જ રાજકીય આગેવાનો ડેરીની ચૂંટણીમાં ક્યાંક ભાંજગડ કરતા જોવા મળી રહ્યા છે. થાય તે માટે diyodar માર્કેટની ચૂંટણી પાછળ ઠેલાઈ રહી હોવાનું માની રહ્યા છે. કારણ અનેક લોકો માર્કેટમાં ચૂંટણી લડવાની લાલચમાં ડેરીની ચૂંટણીમાં ચૂપકેદી સેવે તેવા અનુમાનો વર્તાઈ રહ્યા છે. palanpur ફૂડ સેફ્ટી વિભાગે ઘીમાં ભેળસેળની આશંકા વચ્ચે વાવની સુરભી ટ્રેડર્સમાંથી 3.95 લાખનો 553 લીટર ઘી જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જે બ્રાન્ડનું ઘી વાવની દુકાનમાંથી જપ્ત કરવામાં આવ્યું છે તે બ્રાન્ડનું ઘી ડીસાની એસવી માર્કેટિંગમાંથી સપ્લાય કરવામાં આવ્યું હતું, જેના અગાઉ લીધેલા ઘીના નમૂના લેબમાં ફેલ થયા હતા. તેમ છતાં પ્રોડક્શન ચાલતું હોવાનો પણ ખુલાસો થયો છે. palanpur ફૂડ વિભાગની ટીમ દ્વારા વાવમાં સિલ્વર કોમ્પ્લેક્સમાં આવેલી ધનેશ્વર ભવાનીશંકર બ્રાહ્મણની સુરભી બ્રાન્ડ ઘીના જુદા જુદા નમૂનાઓ લીધા હતા.
Patan નગરપાલિકાના ફાયર વિભાગની ગંભીર બેદરકારીના મુદ્દે આજે પાટણ શહેર કોંગ્રેસે નગરપાલિકા કચેરી ખાતે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. કોંગ્રેસના શહેર પ્રમુખ, કોર્પોરેટરો, આગેવાનો અને કાર્યકરોએ હાયરે નગરપાલિકા હાય હાય, હાયરે ચીફ ઓફિસર હાય હાય, હાયરે પ્રમુખ હાય હાય અને હાયરે ભાજપ હાય હાય જેવા નારા લગાવ્યા હતા. આ વિરોધ પ્રદર્શન દરમિયાન ચીફ ઓફિસર હિરલ ઠાકર અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઉગ્ર બોલાચાલી થતાં મામલો વધુ ગરમાયો હતો.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
અમીરગઢ તાલુકાના ચીકણવાવાસ ગામે મંગળવારે બંધ પડેલી ક્વોરીના ખાડામાં ભરાયેલા પાણીમાં ડૂબી જતા બે સગી બહેનોના મોત થયા હતા. ઘટનાથી સમગ્ર પંથકમાં અરેરાટી પ્રસરી ગઈ હતી. બંને બહેનો નાહવા ગઈ હતી ત્યારે આ દુર્ઘટના સર્જાઈ હોવાનું ગ્રામજનોએ જણાવ્યું હતું. અમીરગઢ તાલુકાના ચીકણવાવાસ ગામ નજીક બંધ પડેલી ક્વોરીના પરિસરમાં અગાઉ ખાડા ખોદવામાં આવ્યા હતા, જેમાં વર્તમાન સમયે પડેલા વરસાદથી પાણી ભરાઈ ગયા છે. દરમિયાન મંગળવારે ગામની બે સગી બહેનો સવિતાબેન માનાભાઈ ચૌહાણ અને કાળીબેન માનાભાઈ ચૌહાણ નાહવા માટે ગઈ હતી. જો કે પાણી ઊંડું હોવાથી બંને ડૂબી જતા મોતને ભેટી હતી. ઘટનાની જાણ થતાં જ ગ્રામજનો દોડી આવ્યા હતા અને બંને બહેનોના મૃતદેહ પાણીમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. દરમિયાન તલાટીકમ મંત્રીએ ઘટના અંગે અમીરગઢ મામલતદારને લેખિતમાં જાણ કરી હતી. ધાનેરામાં વર્ષ 2015 અને વર્ષ 2017માં ભારે પૂરના કારણે રેલ નદીના પાણીએ મોટી ખુવારી સર્જી હતી. આથી તત્કાલીન મુખ્યમંત્રી વિજય રૂપાણી દ્વારા 32 કરોડના ખર્ચે ધાનેરાની રામપુરા મોટા સુધી સંરક્ષણ દિવાલ મંજૂર કરાઈ હતી, પરંતુ ચાલુ ચોમાસામાં નદીના પાણીનો પ્રવાહ આવતા શહેરની સુરક્ષા માટે બનાવેલા દિવાલના પથ્થર સરકી રહ્યા છે અને દિવાલ ધીરે ધીરે તૂટવા લાગતા સિંચાઈ વિભાગનો ભ્રષ્ટાચાર છતો થવા લાગ્યો છે. વર્ષ 2015 અને વર્ષ 2017માં પૂર હોનારતના કારણે ધાનેરામાં રેલ નદીના પાણી ઘૂસી ગયા હતા. આથી ફરીવાર રેલ નદીના પાણી ના આવે તે માટે 32 કરોડના ખર્ચે ધાનેરાથી રામપુરા મોટા ગામ સુધી 8 કિલોમીટર લાંબી પ્રોટેક્શન દિવાલ મંજૂરી કરી હતી. સંરક્ષણ દિવાલ તૂટવા લાગતા ભ્રષ્ટાચાર બહાર આવી રહ્યો છે. દિવાલના પથ્થર જમીન તરફ સરકી રહ્યા છે. રેલ નદી નજીક ખેતરોમાં વસવાટ કરતા ખેડૂતો અને ધાનેરા શહેરીજનો માટે બનેલી પ્રોટેક્શન વોલના કામમાં ગેરરીતિ આચરાઈ હોવાનું સામે આવ્યું છે.